સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ધમકી મુદ્દે રાઘવજી પટેલની પ્રતિક્રિયા સામે આવી. રાઘવજી પટેલે કોંગ્રેસ પર લગાવેલા આક્ષેપોને કોંગ્રેસે લગાવેલા આક્ષેપોને નકાર્યા છે અને ભાજપ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જ્વલંત વિજય થશે તે વાત પણ કરી છે. કોંગ્રેસને ઉમેદવારો નથી મળી રહ્યા, કોંગ્રેસ ચૂંટણી નથી લડવી તેવા ઉમેદવારોને ટિકિટ આપે છે. ટિકિટ ન માગવા છતાં ટિકિટ આપવાથી ઉમેદવારો ફોર્મ પરત ખેંચી રહ્યા છે.
આ આક્ષેપને નકારું છું. લોકશાહીમાં દરેકને લડવાની છૂટ છે. પોતાના ઉમેદવારોને જો તેઓ લડાવવા માંગતા હોય તો એની વ્યવસ્થા પણ એને કરવી જોઈએ અને એ લોકોના ઉમેદવારો ધરારથી એમ કે ઊભા રાખવામાં આવે છે. જે લોકોને લડવાની ઈચ્છા ન હોય પછી અને પોતે જીતી શકે એમ ન હોય તો બિનહરીફ એટલે કે ફોર્મ પાછા ખેંચી લેતા હોય છે. એમાં ભારતીય જનતા પાર્ટીની ક્યાંય ભૂમિકા નથી. એની ઈચ્છાથી ફોર્મ પાછા ખેંચતા હોય છે. અને મને કહેતા આનંદ થાય છે કે આ વખતની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને રેકોર્ડ બ્રેક વિજય મળવાનો છે સ્થાનિક સ્વરાજ્યની આ પેટા ચૂંટણીઓમાં.